હલો ભાઈ, એક ગીત ગાઉં સરસ મજાનું અને પછી ટૂંક સમયમાં રજા લઈએ, ચકર રજા કદી મળતી નહીં. હે જેણી જેણી વાગે તાળીઓ, જેણી જેણી વાગે તાળીઓ, મારે ગાવું મારી મેલડીનું હાલડિયું.
મારી મઠમાં બેહનારી કોઈનું ખોટું નહીં કરે, મારી મઠમાં બેહનારી કોઈનું ખોટું નહીં કરે, ભક્તિ એવી કરી છે આવું નહીં મેલે. મારી મઠમાં બેહનારી કોઈનું ખોટું નહીં કરે, મઠમાં બેહનારી કોઈનું ખોટું નહીં કરે, ભક્તિ એવી કરી છે આવું નહીં મેલે. એ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું નહીં, માં તારે મારે જોવાનું નહીં, માં તારે મારે જોવાનું નહીં.
હલો હલો હલો, આ અવાજ કર કર કરો છો. હલો હલો હલો, મારે ઓમ જઈને બોલવું પડશે એવું લાગી રહ્યું છે. મારી માની ખરેખર ખૂબ આનંદ થયો. મેલડીમાંના પ્રસંગમાં આયા અને મારી માં બધાનું સારું કરે, પેલા મારું કરે.
ચોખ્ખી વાત છે, મારું હારું પેલા થવું તો ભાઈ. હા, સ્વાર્થી દુનિયા છે, હવાનો સ્વાર્થ ખોરા છે. પેલા મારું હારું થવું જો, પછી બધાને થવું જો. કે ડોમરા
ઓવા સાચી વાત હો.
તારા બાપો થવું.
ખબર છે બા બાપો થો, ખબર છે બધો ને.
હા,
હા ખબર છે
મારી માની છો વિડીયો તો તાગરજી ના કરસ, નાટક કરે છે. મારો છોકરો ડોમરો તારો મેચ છો, મેં હાગાનું ઠેકાણું પરવાનું જ નહીં.
બાપા, કહું તમે બાપ પડો
એ આ અવાજ શોથી આવસ? કુછ તો હે ડોમરા, કેમેરામેન ફોકસ કરો, ગમે તે કરો.
બાપા. હોમાંથી આવે છે અવાજ, હોમાંથી.
હા, મારી માની છો પેલું ઓર્ગન જબર વગાડે ભાઈ.
ઓહો પેલા હોમાંથી આવે. ઓહો બુકા કાઢી નાખી, બુકા કાઢી નાખી, ગુજરાતમાં બૂમ પડાવી છે.
હા હા,
ઓહો બૂમ પડાવી જબરજસ્ત.
જબરદસ્ત ભાઈ. કોઈનું હગું બગું થતું ના હોય ભાઈ ઓઢવાનું તો પૂછી લેજો, પછી પસ્તાવો પડશે ભાઈ કે હવે ઠેકોણું પડતું નહીં છે. વૈશાખ નજીક આવી ગયો, ફરો નહીં બુવાજી, આવી ગયો છે. ઢોલ વગર દેવાના. આવો ઢોલ ઢાબરા ટીચાંગ.
વગાડો વગાડો.
હા બોસ, હા હા બોસ, હા બસ ભાઈ, ટીન ટીન થઈને બંધ થઈ જાય. બરોબર છે. ખરેખર ખૂબ આનંદ થયો. અમારા સુરભાઈ ભુવાજીએ આમંત્રિત કર્યા, ખૂબ આનંદ થયો ખરેખર. માની શકો ઉભા હેતરો હેડાડ્યા હું કંકોડો તાણ 2 કિલોમીટર થી આમથી હેડીને આયા. બેટા પર ભૂઈ પડીએ તો હવારે હાજર ના જઈએ. સુરભાઈ માની શકો કીધું તો ગાડી બેહીને લાવો, ઉભા હેતરો મેં હેડાડ્યા, વસી ઢોળ બંધ્યું તું. હું કીધું ભૂંડ બેઠું છે કે હું ગાય હતી? હા, ગાય હતી ભાઈ.
ગાય હતી એ તો વાઘુભાઈ. હોવા.
હવે ગાય હતી આપણને ખબર છે, પણ બેઠું મેળો તો વાત થઈ જાય કે
હા, એ વાત સાચી. અંધારું હતું એટલે
અંધારું હતું, હોકલી હોકલી જગ્યા હતી. મારી કદી જિંદગીમાં આવા કલાકારની એન્ટ્રી નહીં થઈ હોય હેતરો હેડી. પણ મજા આવી ગઈ ભાઈ ખરેખર. આવું સ્વાગત તો ભાઈ ભાગ્ય કિસ્મત વાળાને મળે હેતરો હેડીને જવાનું. આ જિંદગીમાં ઘમંડ કર્યો જ નહીં. આનો ઘમંડ ઘમંડ તૂટી જાય ભલભલાનો. જિંદગીમાં એ માની શકો જેવા છીએ હાલે તૂટેલી મોજરી પહેરીને આવ્યો છું, પત્તો જ નહીં શોકન છે.
કૂતરો ખેંચી ના જાય.
હોકી ખેંચી જતો, હોકી ખેંચી દો. હવે ગોડા જેવા જ ફરવાનું જિંદગીમાં. ગમે જેટલા મોટા થઈ જઈએ, મોટું કોનું રાખ્યું તો જ્યાં પસાવનના આયુષ્ય થવા નક્કી નહીં, કોઈ નક્કી નહીં. તો હમણાં તારા બાપાનું
પણ તમે જો એના પેલા પેલા એનો વળ કરતા જજો.
એ તો થઈ જા, થઈ જા.
હા, એ
હા, સરપંચમાં આવે છે ને તાર માં માન ડુંગું મો સોંપ્યું. આ તું શું આવા માર હાહુ હું કીધું
ના તમારે ના સોફા યાર, ડુંગું યન છોકરા સોફું.
દિવાળી સોંપ્યું. બીજું શું કહું ભાઈ, ચાલુ કરજો કલાકાર.
ભાઈ બાબુ બુવાજી તાલે
મારી માની છોકર, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે રજા લઈએ.
બાબુ બુવાજી તાલે ગગાવો.
ના બેહું નહીં ના યાર, હવે ન્યા કરીએ ઘેર.
હવે ઘેર.
હા, મારે શૂટિંગ છે પાછું.
હલો
ભરતભાઈ બુવાજીનો ખૂબ ખૂબ આભાર. મારી ખૂબ પ્રગતિ કરાવો ને ચાર પોસ પર પડ્યું માની શોભન ભલે એવા ઘેરથી સોબરો તોડી જ ના કાઢે, મારા કહેવાની ફરજ છે. હો, જય માતાજી, જય મેલડીમાં.
હલો હલો હલો, હાલો અવાજ ચાલો. બાબુ બુવાજી તાલે ગાદી ઉપર આવો.